હાથમાં હથિયાર લઈને બર્થડેની ઉજવણીનો વીડિયો વાયરલ થતા વાડજ પોલીસે ચાર લોકોની ધરપકડ કરી છે. જેમાં સોશિયલ મીડિયામાં બે દિવસ પહેલા ચાર જેટલા યુવકો હાથમાં ધારિયા જેવા હથિયાર લઈને નાચતા હોવાનો અને બર્થડેની ઉજવણી કરતા હોવાનો વીડિયો વાયરલ થયો હતો. જે અંગે તપાસ કરતા આ વીડિયો બલોલનગર રોડ પર જય મહાદેવનગર ઓડાના મકાનનો હોવાનું સામે આવતા પોલીસે હિતેશ ઠાકોર સહિત ચાર આરોપીઓની ધરપકડ કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે. સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે માધવપુરા વિસ્તારમાં ચાલતા દેશી દારૂના અડ્ડા પર દરોડો પાડી ત્રણ મહિલા સહિત છ લોકોની ધરપકડ કરી છે. જેમાં સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમને બાતમી મળી હતી કે રામલાલના ખાડા નજીક આવેલ અનવરનગરમાં મદીનાબાનુ મોવર, મંજુરુલ પઠાણ અને અનવર મોવર સહિતના લોકો દેશી દારૂનો અડ્ડો ચલાવી રહ્યા છે. જેના આધારે એસએમસીની ટીમે અહીં દરોડો પાડતા અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. આ રેડ દરમિયાન પોલીસે છન્નું લીટર દેશી દારૂના જથ્થા સાથે કુલ છ લોકોને ઝડપી લીધા હતા. ઓગણીસ સપ્ટેમ્બરના રોજ દાહોદમાં છ વર્ષની માસૂમ બાળકી પર તેની જ શાળાના આચાર્યએ દુષ્કર્મ કરવાની કોશિશ કરી હતી, પરંતુ બાળકી રડીને બૂમો પાડવા લાગી ત્યારે તેનું ગળું દબાવી આચાર્યએ તેની હત્યા કરી નાખી હતી. જેથી આ બનાવના વિરોધમાં આજે અમદાવાદ ખાતે કોંગ્રેસ પ્રદેશ પ્રમુખની હાજરીમાં કોંગ્રેસ કાર્યાલયથી પાલડી ટાઉન હોલ સુધી પાંચસોથી પણ વધુ કાર્યકરોએ આરોપીને ફાંસીની સજા થાય તે માટે રેલી યોજી હતી. આ રેલીમાં કોંગ્રેસના ધારાસભ્યો, શહેર પ્રમુખ, મહિલાઓ અને મોટી સંખ્યામાં કોંગ્રેસના કાર્યકર્તાઓ જોડાયા હતા, જેને પગલે ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવાયો હતો.